જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, એક જ વાક્ય ઉપરથી આપણે બારે બાર tense જોવાના છે, હકાર, નકાર અને પ્રશ્નાર્થ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણી ચેનલમાં અત્યારે હાલમાં ફ્રી બેઝિકથી એડવાન્સ spoken English course ચાલુ છે. દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા 7567778020 ઉપર જોઈન મેસેજ કરી દેજો. ચાલો, આપણને ખબર જ છે કે 12 કાળ છે, એમાં સાદો વર્તમાન, સાદો ભૂત એટલે કે સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ. સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ. સાદા વર્તમાન કાળમાં શું આવે? કાં આવતું હોય મૂળ ક્રિયાપદ અથવા એસ અથવા ઈએસ. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદા ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં એસ અથવા ઈએસ. જસ્ટ એક્ઝામ્પલ, જય ચા બનાવે છે. જય ચા બનાવે છે. ચાલો, જય બનાવવું એટલે મેક. જય આવે હીમાં, હી, શી, ઇટમાં નિયમ લાગે, ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે અને ટી. આપણે જોવાનું છે બારે બાર કાળના હકાર, નકાર, પ્રશ્નાર્થ. જય ચા બનાવે છે, Jay makes tea. જયે ચા બનાવી. જય મેકનું ભૂતકાળનું રૂપ મેડ. Jay made tea. જય ચા બનાવશે. જય ચા બનાવશે. જય will plus મૂળ ક્રિયાપદ, will make tea. ચાલો, હવે નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do, does આવે, ભૂતકાળમાં ડીડ આવે. જય ચા બનાવતો નથી. જય ચા બનાવતો નથી, ઈ પેલા આઈ, વી, you, they બહુવચનમાં do, he, she, it એક વચનમાં ડઝ ને do, does, did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. જય ચા બનાવતો નથી, જયમાં આવે ડઝ એટલે કે કર્તા પછી સહાયકારક ક્રિયાપદ, એના પછી હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ અને ટી. જય ચા બનાવતો નથી, Jay does not make tea. જયે ચા ન બનાવી, Jay did not make tea.
જય ચા બનાવશે નહીં. વિલ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. Will not make tea. Jay does not make tea. વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં did, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા નોટ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ. હવે શું જય ચા બનાવે છે? સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. ડઝ આવી જાય આગળ. Does Jay make tea? સાદું પ્રશ્નાર્થ વાક્ય છે, નોટ નો આવે. શું જયે ચા બનાવી? Did Jay make tea? શું જય ચા બનાવશે? Will Jay make tea? જય ચા બનાવે છે. Jay makes tea. જય ચા બનાવતો નથી. Jay does not make tea. શું જય ચા બનાવે? શું જય ચા બનાવે છે? Does Jay make tea? જયે ચા બનાવી. Jay made tea. જયે ચા ન બનાવી. Jay did not make tea. શું જયે ચા બનાવી? Did Jay make tea? જય ચા બનાવશે. Jay will make tea. જય ચા બનાવશે નહીં. Jay will not make tea. શું જય ચા બનાવશે? Will Jay make tea? ત્રણ કાળ પૂરા. હવે ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય. ચાલુ કાળમાં આઈએનજી આવે છે. ચાલુ વર્તમાન કાળ હોય તો am is are plus ING. ચાલુ કાળમાં હંમેશા આઈએનજી આવે અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળનું રૂપ વોઝ વર, વાહે મૂકી દો આઈએનજી. ચાલુ ભવિષ્યમાં will be plus ING. ચાલુ વર્તમાન કાળ, અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે. ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી એ ચાલુ ભૂતકાળ. આવનારા સમયમાં એટલે કે ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્ય કાળ. જય ચા બનાવી રહ્યો છે. જય ચા બનાવી રહ્યો છે. જય ચા બનાવી રહ્યો હતો. ને આમાં જય ચા બનાવી રહ્યો હશે. જય ચા બનાવી રહ્યો હશે. ચાલો જય, હવે am is are plus ING. જય એક વચન છે, એમાં શું આવશે? ઇઝ. આઈમાં એમ આવે, હી શી ઇટ એક વચનમાં ઇઝ આવે, વી you they બહુવચનમાં આર આવે. જય ઇઝ. હવે ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. ચાલો, Jay is making tea. જય ચા બનાવી રહ્યો છે. ભૂતકાળમાં શું આવે? વોઝ વર. જયમાં આવે was. Jay was making tea, એટલે કે જય ચા બનાવી રહ્યો હતો. અને ભવિષ્યમાં જય ચા બનાવી રહ્યો હશે, will be plus ING.
Jay will be making tea. ભૂતકાળમાં સહાયકારક ક્રિયાપદ એટલે કે આમાં એમ is R પછી, આમાં વોઝ વર પછી, આમાં વિલ પછી નોટ, ખેલ ખતમ. જય ચા બનાવી રહ્યો નથી. Jay is not making tea. જય ચા બનાવી રહ્યો ન હતો. Jay was not making tea. જય ચા બનાવી રહ્યો નહીં હોય અથવા જય ચા બનાવી રહ્યો હશે નહીં. જય will not, જો વિલ પછી નોટ આવશે, મેકિંગ ટી. હવે પ્રશ્નાર્થ વાક્ય, સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. શું જય ચા બનાવી રહ્યો છે? Is Jay making tea? શું જય ચા બનાવી રહ્યો હતો? Was Jay making tea? શું જય ચા બનાવી રહ્યો હશે? માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદ વિલ એક જ આગળ આવે હો. જો વિલ પછી જય, નોટ તો આવે નહીં, પછી બી, પછી મેકિંગ અને ટી અને ટી. જય ચા બનાવી રહ્યો છે. Jay is making tea. જય ચા બનાવી રહ્યો હતો. Jay was making tea. જય ચા બનાવી રહ્યો હશે. Jay will be making tea. WhatsApp ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020, ભૂલતા નહીં મારા વાલા. ચાલો, હવે પૂર્ણકાળનો વારો. પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને V3. એ પહેલા V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂત કૃદંત, V4 વર્તમાન કૃદંત જેરંડ, આઈએનજી વાળા બધા રૂપ V4માં આવે. V5 એટલે એસ અથવા ઈએસ. ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. અને ટુ હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. જો પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ આવે, ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has plus V3, ભૂતકાળમાં હેડ પ્લસ V3, ભવિષ્યમાં will have plus V3. ચાલો, જયે ચા બનાવી લીધી છે. જયે ચા બનાવી લીધી છે. આ આવે કન્ડિશનલ સેન્ટેન્સમાં.
જસ્ટ એક્ઝામ્પલ, હું ત્યાં ગયો એ પહેલા જયે ચા બનાવી લીધી હતી. જયે ચા બનાવી લીધી હતી. જયે ચા બનાવી લીધી હશે. ભવિષ્યમાં એ ક્રિયા પૂરી થઈ ગઈ હશે. ભવિષ્યમાં ક્રિયા પૂરી થઈ ગઈ હશે. જય એક વચનમાં હેઝ, બહુવચનમાં હેવ આવે છે. જય હેઝ. હવે V3, make, made, made tea. જયે ચા બનાવી લીધી હતી. કોઈ પણ કર્તા હોય બધાયમાં હેડ પ્લસ V3 ને ટી. જયે ચા બનાવી લીધી હશે. Jay will have plus V3, will have made tea. જયે ચા બનાવી લીધી નથી. સહાયકારક ક્રિયાપદ પછી not made T. જયે ચા બનાવી લીધી ન હતી. Jay had not made tea. જયે ચા બનાવી લીધી નહીં હોય અથવા જયે ચા બનાવી લીધી હશે નહીં. Jay will not have made અને ટી. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. તો તમને એમ થાય સહાયકારક ક્રિયાપદ am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must, આ બધા સહાયકારક ક્રિયાપદ. અને મુખ્ય ક્રિયાપદ એટલે આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, રમવું, ફેંકવું, પકડવું, હુઈ જવું, ઉઠી જવું, ઘોટાઈ જવું, ફાટકવું, આ બધા શું છે? સહાયકાર. આ બધા છે મુખ્ય ક્રિયાપદ. સોરી, માફ કરજો. ચાલો, શું જયે ચા બનાવી લીધી છે? જો નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. Has Jay made tea? ભૂતકાળમાં હેડ જય મેડ ટી. ભવિષ્યમાં માત્ર વિલ આગળ, Will Jay have made tea? નવ tense પૂરા. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્ય will have plus V3. સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદો ભૂતકાળ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ am, is, are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્ય will have plus V3. હવે જોવાનું છે આપણે ચાલુ પૂર્ણ કાળ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં આઈએનજી, પૂર્ણ કાળમાં V3 અને ચાલુ પૂર્ણ કાળમાં પણ ટુ હેવના રૂપ આવે છે. ચાલુ કાળમાં આઈએનજી આવે, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ આવે અને ચાલુ પૂર્ણ કાળમાં પણ ટુ હેવના રૂપ આવે છે. પ્લસ બીન પ્લસ આઈએનજી. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING. ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી અને ચાલુ પૂર્ણ ભવિષ્ય will have plus been plus ING. ચાલુ કાળમાં આઈએનજી, પૂર્ણ કાળમાં V3 અને ચાલુ પૂર્ણ કાળમાં બીન પ્લસ આઈએનજી. આમાં સિન્સ અને ફોર સમય આવતો હોય. સિન્સ ચોક્કસ સમયમાં, ફોર સમયગાળા માટે આવે છે. સિન્સ ચોક્કસ સમયમાં અને ફોર સમયગાળા માટે આવે છે. આમાં પણ જો ક્રિયા ચાલુ હોય, હું અંગ્રેજી બોલી રહ્યો છું, I am speaking English. હું એક કલાકથી અંગ્રેજી બોલી રહ્યો છું, I have been speaking English for an hour. બધામાં સમય આવે છે. ચાલો, જય 10 મિનિટથી, જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો છે. જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો છે. જય એક વચન, એમાં આવે હેઝ, પછી બીન, બનાવવું એટલે મેક, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. Jay has been making tea. 10 minute સમયગાળો છે, ફોર 10 મિનિટ્સ. જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો હતો તો ભૂતકાળમાં શું આવી જાય? હેડ. બાકી બધું એમને એમ. Had been making tea for 10 minutes. અને જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો હશે તો એમાં વિલ, પછી હેવ, પછી been ING tea for 10 minutes. પૂરું, ખેલ ખતમ. જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો નથી તો સહાયકારક ક્રિયાપદ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો નથી. Jay has not been making tea for 10 minutes. શું જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો છે? Has Jay been making tea for 10 minutes? જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો હતો. Jay had been making tea for 10 minutes. જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો ન હતો. Jay had not been making tea for 10 minutes. શું જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો હતો? Had Jay been making tea for 10 minutes? જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો હશે. Jay will have been making tea for 10 minutes. જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો નહીં હોય. Jay will not have been making tea for 10 minutes. શું જય 10 મિનિટથી ચા બનાવી રહ્યો હશે?
Will Jay have been making tea for 10 minutes? બારે બાર tense નો ખેલ ખતમ મારા વાલા. હકાર, નકાર અને પ્રશ્નાર્થ. ટોટલ 36 વાક્ય બને છે. ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ અને ત્રણ ચાલુ પૂર્ણ કાળ. બારે બાર કાળ સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદો ભૂતકાળ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ એમ is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus ING, પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્ય will have plus V3, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી, ચાલુ પૂર્ણ ભવિષ્ય will have been ING. હજી મોડલ્સ પણ આવે છે. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. જય, ચાલો, કેન એટલે શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. જય ચા બનાવી શકે છે. Jay can make tea. જય ચા બનાવી શક્યો. Jay could make tea. જય ચા બનાવતો. Jay would make tea. જયે ચા બનાવવી જોઈએ. Jay should make tea. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, આવો શબ્દ આવતો હોય તો કેન. શક્યો, શક્યા, શકી, આવો શબ્દ આવતો હોય તો કુડ. તો, તે, તું, તા, આવતો, જાતો, ખાતો, પીતો, બોલતો, રમતો, વાંચતો, લખતો, ભૂતકાળમાં કોઈ ક્રિયા કરતા એમાં આવે છે વુડ અને જોઈએ એટલે શુડ. જય ચા બનાવી શકે છે. Jay can make tea. જય ચા બનાવી શક્યો. Jay could make tea. જય ચા બનાવતો. Jay would make tea. જયે ચા બનાવવી જોઈએ. Jay should make tea. આવી જ પ્રેક્ટિસ કરવાની હોય છે. હું તમને એક વાક્ય આપું છું, તમે બારે બાર કાળમાં નીચે ટ્રાન્સલેટ કરી નાખજો, બરાબર? તેણી ભજીયા ખાય છે. તેણી ભજીયા ખાય છે. બારે બાર કાળનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. આ વીડિયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.